એ રામ રામ.
રામ રામ રામ, સીતારામ સીતારામ.
એ રામ રામ.
આતા અમારે જો આ મારા મામા છે,
હમ.
હા.
એની ઉંમર એહીન માથે છે. એહીને કેટલા વર્ષ થયા?
ત્રીજો હાલે.
એહીને માથે ત્રણ, એટલે ત્યાંહી વર્ષની ઉંમર છે. ત્યાસી વર્ષની ઉંમરે એની તંદુરસ્તીનું રાજકામ હે ને એ આજ આપણે જોઈએ કે ત્યાસી વર્ષની ઉંમરે એની કોઈ દી એની જિંદગીમાં એની ગોરીને જ જોઈ. ગોરી કેવી થાય, દવા કેવી થાય, એ કોઈ દી કે મેં જોઈ ને.
હમ. હમ.
તો એનું કારણ કામ છે? મેં કીધું આજ તમે હમણાં કયો તા ખરી કે એ કોઈ દી દવા નથી ખાધી, કોઈ દી હુઈયો નથી લીધો, તો એવું એવો કયો ખોરાક ખાય, એવી કઈ જીવનશૈલી જીવે કે એને લીધે થઈને એની કોઈ દી ગોરી નથી લેવી પડી.
હમ.
ગડ ગડ
કોઈ દી ગોરીયું ખાધ્યું નથી?
ગડ ગડ.
ખાધ્યું ને?
ખાધીએ ને જ ને પણ
હમ.
કોઈ દી ખાધ્યું જ નથી જો ગોરીયું.
હા, હતાડવાનું કાં છે પણ આપણે
હમ. હમ.
હા, કઈ ખોટું નથી.
કે ખોટું બોલવું
આ ઓલો કોરોનાનો હુયો લેવા જાવ તો તે કંઈક કાહ્યું કરાવ્યું તાર કોરોનાનો હુયો ઈ કે નો જ ના લીધો. કોરોનાનો હુયો
હા.
ના
ન લીધો જો,
હમ.
કહેવાય ને, પણ હું નથી લીધું.
કહેવાય હુયો જ નથી લીધો. ઈ કોરોનાનો હુયો નથી લીધો. ઈ કે કામ મને કઈ નથી થયું. ઈ કે ભલે આવે કોરોના, ઈ કે આવે તો ઈ કે ન લીધો.
હમ.
હાર્યા જો. અને હાલની તો ક્યાંક કેટલું હાલો કાયમ
ત્રણ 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 કિલોમીટર.
બે કિલોમીટર જવાનું, બે ચાર કિલોમીટર,
કાયમનું ચાર કિલોમીટર થાય. ત્યાંથી જે વાડી બીજું ખેતર છે અમારું, ત્યાંથી બે કિલોમીટર થાય, તો કાયમ હવારના પોરમાં નીકળે જાવ ને કાયમ.
અને પાછો મેં બે કલાક ધંધો કર્યો.
ત્યાં કામી કરો પાછું બે કલાક.
આજ બે એક વર્ષ ઓકે કીધી બેઠક બે હજાર એટલે
આજ હા લ્યો, એહી વર્ષની માથે હું હે ત્યાં વર્ષની ઉંમરે એક આખી ઓરી સોખી કરે ઓલે ખેતરી છે.
કાયમ કરવાનું
કાયમ કરવાનું.
જા એટલે કરવાનું.
હા, ઈ હારું લે. તારતા પણ ઈ તંદુરસ્તી હારી છે ને.
હમ.
હવારી કામ ખાઈને જાવ?
જો થોડો થોડો ગા.
ગર ગરની ગાંગડી.
હા,
હા લ્યો, જો આ ઈ આજ ખબર પડી. હવારના પોરમાં ખાલી ગરની ગાંગડી ખાઈને જાય અને બે કિલોમીટર હાલે ને જાય ને બે કિલોમીટર પાછા હાલે ને આવે. આ એની તંદુરસ્તીનું રાજ. તો તો એ મારે ચાલુ કરવો જોઈએ ઘરનો. અહીંયા
એ અટાણાની પદ્ધતિ દિવસે એ કોઈ દી કંઈ ખાધું ને સા ને દારૂ ને કોઈ ઓલી વસ્તુ જોઈ ને
બહારનું કઈ ખાધું નથી ને?
ના,
યા ઓલા બધા પાઉંભાજી ખાઈ કોઈ દી નથી ખાધા?
કઈ પોરમાં નથી ખાતી.
ઓરમાં કાંઈ નથી ખાતું, આ ઘેર થયું ખાય.
હજે અટાણાને કરી હતી બહુ જો પોરમાં ઓલું લાગે ને કે રસનો પ્યાલો ખાઈ દો પીવાનો.
પોરમાં કોઈ દી નથી ખાધું? હા હા,
પીવાનું.
રસનો પ્યાલો પીવાનો ઠીક.
હા, ત્રાસ લાગે છે, પાણી નહીં, કાંઈ ખાવાનું નહીં, કાંઈ.
હા,
હજે અટાણેથી કાયમીથી, એવું નથી કે આજ તાજું, પહેલેથી.
આજ વર્ષોથી. હા
પહેલેથી તો એવું કોઈ બજારનું કોઈ દી કંઈ ખાધું ને
પાણીપુરી કે ભેળ કે પાઉંભાજી કે કોઈ દી કે કઈ બહારનું ખાધું નથી કે કેવું થાય એ નથી જોયું.
કાંઈ નહીં, કાંઈ
આપણે ઘેર કરીએ તો ખાઈ લઈએ, ઘેર ગમે એ વસ્તુ કરો ખાઈ લઈએ, પણ એનો ખોરાક છે એ બાજરાનો રોટલો અને હિયા અને સાય બસ.
હા,
એ હાંજી પણ જોઈ બાજરાનો રોટલો, શાક ને શાક. કોલેસ્ટ્રોલ કેવું હે, સુગર કેવી હે, તાવ કેવો હે, એ કોઈ દી એને કઈ ખબર જ નથી.
હમ.
અને હાલની તકી કાંઈ જરાય કઈ શરદી થાય તો કઈ કાં શરદી ની કે દવા થોડી લેવાની હોય, શરદી તો એની વહી જાય ને, આફડી વહી જાય.
એ તો આ પડી જાય.
આ કોરોના એટલો આવ્યો હતો ને એટલા માણસ બીવરાવતા, તમને બીક નહોતી લાગતી?
મને તો ઓહાણ નહોતું, હું તો ફરતો કાં જાય.
ઓહાણી નહોતું? કોઈ દી માસ્ક બાંધ્યું તું?
હા ભાઈ,
કોઈ દી નહોતું બાંધ્યું. લે માસ્ક. આ જો એને તંદુરસ્તીનું રાજ આજ હમણાં ખબર પડે. હમણાં ખબર નહોતી કે આ તાને એટલા વર્ષ થયા કોઈ દી ગોળિયું નથી ખાધું. મેં કીધું એવું કાં લે ખાધું એને. અને એટલી ઉંમરે જે ખેતરમાં કામ કરો ને,
આ રહ્યો ને ઘરે. હા,
દાંત.
એટલી ઉંમરે કામ કરે ખેતરમાં. દાંતુનું કાં છે? દાંતુ
સારું છે એટલે વાંધો નહીં.
સવાય ને બધું ખાવાનું.
બધું બધું સવાય, બધું સારું, કઈ અત્યારે
એ આ ભગવાનની દયા છે, આણે ભગવાનની દયા કીએ. બાકી અટાણે સાલી વરના ને પાંત્રી વરના બધાય સુગરની ગળિયું ખાય, કોલેસ્ટ્રોલની ગળિયું ખાય, દાંત નીકળે ગયા,
દાંત નીકળી જાય.
<laughs>
દાંતો નીકળે ગઈ અને દાંત બીજા
બીજા નો હાલે.
સારું છે જો બેયની તબિયત સારી છે. બાની કોઈ દી દવા નથી લેવી પડે. બાની કઈ હે નહીં. બાની ઉંમર કેવડી છે?
હમ.
બાની ઉંમર હિંતર ને માથે હે, પિચોતેર વર્ષ થઈ
હા
હા.
છે બાની પણ નહીં આતા પિચોતેર વર્ષ છે.
હા, ઠીક છે, ઠીક છે.
વાંધો ગરમ ગરમ
મોરોના દાંત નહીં રે,
હા, આપણા મુરુ બાબાની એણી.
તારે
નહીં રે બાપા.
હા,
એ ચા ન પીએ ને એના દાંત ન નીકળે ઘડીકમાં. જેને ચા પીધો હોય ને એના નીકળી જાય વધારે એવું.
તમે સા પીધો કોઈ દી?
ચા.
મેં જિંદગીમાં ખાસા સાયખો નહીં પીધો તો ને પણ કેવો થાય એ ખબર નહીં.
સાઈ ખોઈ ને કીવો છે ઈ? કોઈ દી સાઈ નથી પીધો જો, ખબર નથી કેવો થાય ઈ ખબર નથી જો સા ઈ જ છે આ. અને આજે હાલની તકે ઈ કે કે મને ઈ કે જો સુલે રોટલા હોય ને તો એના જેવું એ કઈ નહીં. અને ઈ આતાનું કહેવાનું એવું હે કે જેટલી જીવન જરૂરિયાત વસ્તુ ઓછી ના એમાં એટલા સુખી.
હમ.
એ ફાયદા, મોટો ફાયદો, મોટો ફાયદો, મોટો ફાયદો.
હે, મોટો ફાયદો, સગવડતા ઓછી એટલું સુખ.
શું રોટલો કરેલીનો ચૂલામાં રહોઈ થાય ને એટલે એવી ના
મોટેથી બોલો. હા, એવી ન થાય ને સુલે.
એવી ના થાય. ચૂલે રહોઈ થાય એવી આ ટેબલ ગેસ ના આમ તે એવી ન ના, એવી મીઠાઈ ન હોય, જોવેલી નથી બાપા.
હા, આ ગેસમાં ન થાય એવી મીઠાશ ન હોય જો ઈ કઈ રોટલામાં.
ચૂલાની રહોઈ મીઠાઈ હોય એમાં ન હોય.
સુગંધ આવે રોટલો ઘડતા હોય તાર.
હે
એ ચૂલાનો રોટલો ઘડતા હોય ગાંઠ સુગંધ આવે.
હા,
જો બાજરાનો રોટલો ઘડાવ્યા
બાજરાનો રોટલો ઘડાય, હાસી વાત છે.
હમ.
હા,
સુગંધ આવે રૂપારો.
ની એની મીઠાશ ઓર હોય.
હા,
હા, તે આપણે હવે એવું જ જીવન જીવવાનું છે, આપણે કાં બીજું છે?
પણ એ તો કહું પણ આ ત્રણ વસ્તુ કઈ ખાધી નથી.
હા, માણા કે સાદું જીવન જીવો. પેલા પેલાના જે બધા જીવતા, આ પાણી હે, આ ટાંકીનું પાણી પીવામાં કાં વાંધો હે? ટાંકીનું જ પાણી પીએ હાતો. હવે આ ટાંકીનું પાણી પીએ ને કે વાયુનું જ પાણી?
હમ
આ તો મૂકે દે, આ ત્રાવ તો તે ત્રાવ નહીં પીતા
ત્રાવનું પીએ લેતા.
પીતા લાડવા પીતું દાળમાંથી બે ત્રાવ તો એમાંથી બીજે તો કઈ થોડું.
હા, એ આ ફિલ્ટર આવ્યા ને આરો નખાવ્યા ને કાં જરૂર છે
હવે આ એ બધી રોગમાં એંધાણ છે, રોગના
ગાંઠીકના વધારે કે ને આ જેટલી સુવિધા. એ કે જો ફિલ્ટરનું પાણી ફિલ્ટર ફિટ કરાવ્યું પણ એનું પાણી નથી પીતા. એ કે ઈ મારે નથી પીવું, એ રેવા દો, કે મને આ ટાંકીનું પાણી જ ફાવે. ઈ કે એટલે ટાંકીનું પાણી પીએ.
રોગનો એંધાણ.
હાલની તકે એની કોઈ દી શરદી નથી થઈ, એની કોઈ દી તાવ નથી આવ્યો અને ઈ એની તંદુરસ્તી જા બેઠા સામે. અને હાલની તકે ખેતરમાં કામી એટલું કરે ને એને દરરોજનું હાલવાનું ચાર કિલોમીટર થઈ જાય. એટલે આપણે એ કહીએ કે બધું આ ને તે ખાવાથી આમ સારું થાય એવું ને, જીવનશૈલી ઉપર જ છે બધું.
હમ
ક્યાં હતું? પાંચ મણની ભરતી આવતી. હા, બાજરો ને ઘઉં ને ખાંડ એટલે હળિયામાં પાંચ મણની ભરતી આવતી.
હા હા,
ગુણ ગુણ આવતી પાંચ મણનું પેકિંગ.
પાંચ મણ ગુણે હા,
ગુણ આવતી. હા હા,
હા, સો કિલોનું પેકિંગ આવતું.
એ ખંભે ખંભે ઉપાડે, પગોરીયો થતો,
ખંભે ઉપાડીને નાખેવતા.
પગોરીયો થતો.
હા,
તો આપણને ઘટતા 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 મોણે સવામાં તો બાસકા થઈ
હવામાન ની આવે ઘી નતું પડતું,
બાસકા થઈ ગયા. હા,
એ લેતું આ જાતે એ લેતું
એ નતું પડતું.
નેત ઉપડતા ઈ. હા, આપણાથી ન ઉપડે, ઈ નથી ઉપડતા. જો ને છોકરા અટાણના અટાણની યંગ જનરેશન હે કઈ કામ નથી કરે શકતી, કઈ કામ નથી કરે શકતી. મૂલી પાસે કરાવવું પડે. એટલે પેલાનું જીવન, પેલાની રેણી કેણી એ બધું જોતા આપણે થાય કે આયુષ્ય વધતું, સરેરાશ આયુષ્યમાં વધારો થતો અને હેવ છે એ સરેરાશ આયુષ્ય ઘટેગા માણસના, ઘટેગા.
આખું રાત. પછી માણસને ઈર્ખા
હા, ઈર્ષા
ઈર્ષા ખાઈ ગઈ.
ઈર્ષા ખાઈ ગઈ. સાચી વાત છે. પેલું આગળ આવે મમ્મી વાહે રેગા.
આ બ્રેક માણસને બહુ લાગે પાછળ લાગે.
હા, આનંદથી જીવે જી સેયમાં મજા કરો, સેયમાં આનંદ કરવાનો
મને આને ઓલું ફલાણું હોય તો એ ને મારે તો
આપણે કાં. હા, આવી રીતના ભગવાન જીવવા દે એટલે ઘણું બરાબર. અને આજ હાલો થોડાક દી વા રોકાવાયો બે જણા
અમારે તો કઈ નથી વાંધો.
નિવૃત્ત છે, તમારે કઈ કામ તા હે નહીં, થોડાક દી આ દીકરા પાસે જઈએ.
એ માન ફાવે ને મજા આવે ને રેવા કાંઈ મળે.
હા હા.
રેવા.